હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય વિજ્ઞાનની અંદર આપણો ચોથો પાઠ પરમાણુનું બંધારણ, એની અંદર આપણે આગળ જોવાના છીએ. તો લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું કે જુદા જુદા પરમાણુની અંદર કેવી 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 રીતે ઇલેક્ટ્રોનોની ગોઠવણી થાય છે, બરાબર? એટલે મતલબ કે આપણે ઇલેક્ટ્રોનની રચના જોઈ હતી, પરમાણુ જુદા જુદા પરમાણુની ઇલેક્ટ્રોન રચના જોઈ હતી કે એની અંદર કેવી રીતે ઇલેક્ટ્રોન ગોઠવણી પામે છે. તો આજે એક આપણે કન્સેપ્ટ સમજવાનો છે જેનું નામ છે સંયોજકતા, બરાબર? ઇંગ્લિશમાં કહેવાય વેલેન્સી. તો એનો આપણે કન્સેપ્ટ આજે સમજીશું, બરાબર? બહુ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે સંયોજકતા, જે અત્યારે તો કામ લાગે જ છે, પણ આગળ જે તમે ભણશો જ્યારે વિજ્ઞાનની અંદર આગળ દસમા ધોરણની અંદર, અગિયારમા, બારમા, ત્યારે પણ સંયોજકતા કામ લાગશે. હાલાકી સંયોજકતા આપણને કામ લાગી હતી ત્રીજા પાઠની અંદર, તમારે સૂત્ર અણુસૂત્ર બનાવવાના આવે ને એની અંદર પણ સંયોજકતા કામ લાગે છે. રેડી? તો ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે, તો ચલો જોઈએ સંયોજકતા. તો ચલો સંયોજકતાના આધારે આપણે પહેલા સંયોજકતા સમજી લઈએ, સંયોજકતા શું હોય, પછી એના આધારે હું તમને અણુસૂત્ર લખતા ખાલી શીખવાડીશ એક એક્ઝામ, થોડાક એક્ઝામ્પલ દ્વારા, રાઈટ? તો સંયોજકતા એટલે શું? તો સંયોજકતા એવી વસ્તુ હોય કે આની કોઈ વ્યાખ્યા કે તમને કે પૂછશે નહીં કે સંયોજકતા વિશે ટૂંક નોંધ લખો, ટૂંક નોંધ પૂછાય નહીં, પણ આનો મેઇન કન્સેપ્ટ તમારે સમજવાનો હોય. તો આની અંદર કેવું કે મેં તમને પાછળની અંદર બધાની ઇલેક્ટ્રોન રચના લખાઈ, એની અંદર ત્રણ આપણને મેં વીસ સુધી લખાય, બરોબર? વીસ સુધી આપણને ત્રણ પરમાણુ એવા મળ્યા કે જેની ઇલેક્ટ્રોન રચના સ્થાયી હતી. એક ત્રણ કયા હતા? તો કે ત્રણ હતા સર. એક હિલિયમ હતો, બરોબર? યાદ હોય તો હિલિયમ, એની રચના કેવી હતી? સ્થાયી હતી હિલિયમ. બીજું હતું નિયોન અને ત્રીજું હતું આર્ગોન, બરાબર? આ ત્રણ એવા પરમાણુ હતા કે જેની રચના કેવી હતી? ઇલેક્ટ્રોન રચના સ્થાયી હતી. તો હવે આના સિવાયના જે બીજા પરમાણુ છે, જેમ કે hydrogen, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, પછી સોડિયમ, બધા જે આપણે કહીએ વીસ સુધી, તો આ ત્રણ સિવાયના ટૂંકમાં બાકીના જે રહ્યા ને એ બધાની ઇલેક્ટ્રોન રચના સ્થાયી કહેવાય નહીં. તો હવે આ પરમાણુ શું કરે છે? આ ત્રણને તો સ્થાયી છે, પણ આના સિવાય જે બીજા પરમાણુ છે ને એ શું કરે છે? પોતે આના જેવું બનવાનો ટ્રાય કરે છે. કારણ કે દરેક આપણે જો માણસની વાત કરીએ, ગમે એની વાત કરીએ કે એને કેવું જીવન જીવવું હોય, સ્થાયી જીવન જીવવું હોય, એ રીતે પરમાણુને પણ સ્થાયી જીવન જીવવું હોય, તો એટલા માટે શું કરે છે? સ્થાયી રચના પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. હવે એ જે સ્થાયી રચના પ્રાપ્ત કરવા માટેની જો બે ઓપ્શન છે, કયા બે ઓપ્શન? કાં તો એ ઇલેક્ટ્રોન ગુમાવી દે અથવા તો ઇલેક્ટ્રોન મેળવી દે. બે ઓપ્શન. ઇલેક્ટ્રોન એ વસ્તુ જેનું ટ્રાન્સફર થઈ શકે, પ્રોટોનનું ટ્રાન્સફર થઈ શકે નહીં, ન્યુટ્રોનનું ટ્રાન્સફર થઈ શકે નહીં, પણ ઇલેક્ટ્રોન એ વસ્તુ હોય જેનું ટ્રાન્સફર થઈ શકે છે. તો કાં તો ઇલેક્ટ્રોન ગુમાવે અથવા ઇલેક્ટ્રોન મેળવે. તો એક્ઝામ્પલ દ્વારા સમજીએ. આપણે હિલિયમનું એક્ઝામ્પલ લઈએ અને એના આધારે આપણે સમજીએ કઈ રીતે. હાઇડ્રોજન અને હિલિયમનું એક્ઝામ્પલ લઈએ. તો હાઇડ્રોજનનું આપણે જોઈએ સોરી, રેડથી લખો, ઓલી વખતે રેડથી જ લખ્યું હતું ને. હા, તો હાઇડ્રોજનનું જોઈએ તો હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના શું થશે? તો હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના થશે એક, કારણ કે હાઇડ્રોજનનું શું છે? પરમાણુ ક્રમાંક એક, ઇલેક્ટ્રોન એક. હવે વાત કરીએ હિલિયમ. આ થઈ ગયો હિલિયમ. તો હિલિયમની ઇલેક્ટ્રોન રચના કેવી હશે? હિલિયમનો પરમાણુ ક્રમાંક બે, તો એની ઇલેક્ટ્રોન રચના કેટલી થઈ જશે? એની અંદર બે કેટલા? બે ઇલેક્ટ્રોન હશે, એક બે. તો આ કેવી સ્થાયી ઇલેક્ટ્રોન રચના છે. હવે જોજો, હવે આ હાઇડ્રોજન જોડે શું ઓપ્શન? તો હાઇડ્રોજન શું કરશે? બહારથી ગમે એ રીતે જો એક ઇલેક્ટ્રોન મેળવી લે ને તો એ હિલિયમ જેવી રચના મેળવી મંડી બની જાય. એની હિલિયમ જેવી ઇલેક્ટ્રોન રચના બને કે ના બને? બહારથી ઇલેક્ટ્રોન મેળવવું પડે. તો કેટલા ઇલેક્ટ્રોનને મેળવવા પડે બહારથી? એક. તો એક એની સંયોજકતા કહેવાય. ખબર પડી? હાઇડ્રોજનની સંયોજકતા એક, હાઇડ્રોજનની સંયોજકતા એક. રાઈટ? ખબર પડી? તો જેટલા ઇલેક્ટ્રોન મેળવે અથવા જેટલા ગુમાવે એ એની શું કહેવાય? સંયોજકતા કહેવાય. શું કહેવાય? સંયોજકતા કહેવાય. રેડી? બીજું એક સમજીએ, લિથિયમથી સમજીએ આપણે. લિથિયમથી સમજીએ. લિથિયમ, લિથિયમનો પરમાણુ ક્રમાંક ત્રણ, ઇલેક્ટ્રોન ત્રણ. તો ત્રણ ઇલેક્ટ્રોન ગોઠવાશે, તો પહેલા બે ઇલેક્ટ્રોન આ ગોઠવાશે અને બીજો ઇલેક્ટ્રોન ક્યાં ગોઠવાશે? ગમે એ જગ્યાએ ગોઠવી લે, બરાબર? ત્રીજી આ ત્રીજા કક્ષાની અંદર, સોરી, બીજી કક્ષા અંદર ગોઠવાઈ જશે. હવે જુઓ, હવે આ લિથિયમ જોડે બે ઓપ્શન. કયા બે ઓપ્શન? એક તો આપણે હિલિયમ સ્થાયી રચના ધરાવે છે, બીજી કઈ સ્થાયી રચના ધરાવે છે? નિયોન. એક, બે. નિયોનની અંદર આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. રેડી? આ નિયોનની સ્થાયી રચના. હવે લિથિયમ જોડે બે ઓપ્શન. કયા બે ઓપ્શન? કાં તો એ એક ઇલેક્ટ્રોન ગુમાઈ દેશે તો એની આ કક્ષક જતી રહેશે અને હિલિયમ જેવો બની જશે. સમજો હું શું કહું? પહેલો ઓપ્શન એની જોડે એ છે કે ઇલેક્ટ્રોન એ ગુમાઈ દે અને લિથિયમ હિલિયમ જેવો બની જાય, અથવા તો એની જોડે બીજો ઓપ્શન એ છે કે એ સાત ઇલેક્ટ્રોન મેળવે. કેટલા ઇલેક્ટ્રોન? સાત ઇલેક્ટ્રોન મેળવે ને નિયોન જેવો બની જાય. સાત મેળવે, કારણ કે એક તો હે જ, કારણ કે જો બાહ્યતમ કક્ષામાં હજી આઠ ભરાવા જોઈએ અને એક ભરેલો હોય તો હજી હાથ જોશે, તો હાથ ભરાઈ જશે તો એ નિયોન જેવો બની જશે. હવે મને કહો, ઇલેક્ટ્રોન મેળવવા કોઈ સહેલી વસ્તુ નથી. કોઈ પરમાણુ પોતાનું ઇલેક્ટ્રોન હાલે નહીં, બરોબર? તો આની અંદર કેવું કે એક ઇલેક્ટ્રોન હે તો એક ઇલેક્ટ્રોન ગુમાવવો સારો કે સાત મેળવવો સારો? પરમાણુ પર ફાયદાનો વિચાર, આપણે માણસને પણ વિચારીએ કે કામ ઓછું કરવું પડે અને ફાયદો વધારે થતો તો બેટર. તો આની અંદર શું, એક ઇલેક્ટ્રોન જો એ ગુમાવી દે તો હિલિયમ જેવો બની જાય ને હિલિયમ સ્થાયી રચના ધરાવે છે. તો હા, આના માટે સિમ્પલ. તો જે પરમાણુ માટે સરળ રહેશે એ વધારે કરશે, બરાબર? સાત ઇલેક્ટ્રોન આપે કોણ, એના કરતાં એક ગુમાવી દો, તો એક ગુમાવી દેશે તો એક એની શું કહેવાય? સંયોજકતા કહેવાય. એક એની શું કહેવાય? એક એની કહેવાય સંયોજકતા કહેવાય. કોની? લિથિયમ.
ખબર પડી? તો સંયોજકતા શું ટૂંકમાં કે પરમાણુ સ્થાયી, એ વ્યાખ્યા લખવી તો લખી શકાય, ખાલી સાંભળી લો. પરમાણુને સ્થાયી ઇલેક્ટ્રોન રચના મેળવવા માટે ગુમાવવા પડતા અથવા મેળવવા પડતા ઇલેક્ટ્રોનની સંખ્યાને તેની સંયોજકતા કહે છે. રેડી? ફરીથી એકવાર બોલું છું, સંયોજકતા શું? પરમાણુને સ્થાયી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરવા માટે શું કરવા, ગુમાવવા પડતા અથવા મેળવવા પડતા ઇલેક્ટ્રોનની સંખ્યાને શું કહેવાય? એની સંયોજકતા કહે છે. હવે જુદા જુદા પરમાણુને આપણે સંયોજકતા ફટાફટ જોઈ લઈએ. હાઇડ્રોજનની જોઈ. હવે જો આની તમે સંયોજકતા જોવા જશો ને તમને સંયોજકતા શું મળશે? જીરો. જે સ્થાયી પરમાણુ છે એની જો આની સંયોજકતા, હવે આમાં એને ઇલેક્ટ્રોન મેળવવાની જરૂર છે? ના, જીરો ઇલેક્ટ્રોન મેળવવાની જરૂર જરૂરત જ નહીં, તો આની સંયોજકતા જીરો, આની સંયોજકતા જીરો, આર્ગોન જીરો. રેડી? ચલો એના સિવાય બીજા પરમાણુની હવે આપણે જોઈએ. લિથિયમ પછી શું આવશે? બેરેલિયમ. રેડી? ચલો બેરેલિયમ એક. ચલો બેરેલિયમનો પરમાણુ ક્રમાંક ચાર, ઇલેક્ટ્રોન ચાર. ચલો ગોઠવી દઈએ, ચાર ઇલેક્ટ્રોન. તો કેટલા ઇલેક્ટ્રોન? એક, બે, ત્રણ, ચાર. તો ચલો હવે બોરોન જોડે બે ઓપ્શન છે, કાં તો એ કેટલા ઇલેક્ટ્રોન મેળવે? છ ઇલેક્ટ્રોન મેળવે, નિયોન જેવો બની જાય, અથવા તો બે ઇલેક્ટ્રોન ગુમાવીને હિલિયમ જેવો બની જાય. તો આસાન કયું પડશે? બે ઇલેક્ટ્રોન ગુમાવવું પડશે આસાન. તો બે એની સંયોજકતા થઈ જશે. કોની સંયોજકતા? બેરેલિયમની સંયોજકતા કેટલી? બે. સંયોજકતા યાદ રાખવી પડશે, સંયોજકતા બે. ના યાદ રાખો તો આવી રીતે ઇલેક્ટ્રોન રચના આધારે સમજી લેવાનું. રાઈટ? સંયોજકતા કેટલી? બે, બેરેલિયમ. ઓકે, બેરેલિયમ પછી બોરોન. ચલો બોરોનની વાત કરીએ. બોરોન એક, બે. તો બોરોનનો પરમાણુ ક્રમાંક પાંચ, ઇલેક્ટ્રોન પાંચ. ગોઠવીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચલો આની જોડે પણ બે ઓપ્શન છે, કાં તો શું કરે એ? કાં તો એ પાંચ ઇલેક્ટ્રોન મેળવે અથવા તો ત્રણ ગુમાવે. કયો ઓપ્શન સિમ્પલ છે? ત્રણ ગુમાવે સિમ્પલ ને, તો શું થશે? ત્રણ એની સંયોજકતા થઈ જશે. ચલો હવે બોરોન પછી આગળ શું આવે છે? કાર્બન. ચલો ડાયરેક્ટલી લખો, આ તો કારણ કે મેં ઇલેક્ટ્રોન રચના પહેલા સમજાવી લઈએ. કાર્બન, કાર્બનનો પરમાણુ ક્રમાંક છ, ઇલેક્ટ્રોન છ. ગોઠવીએ બે, અહીં પાંચ અને એક છઠ્ઠો ઇલેક્ટ્રોન ગોઠવાશે. પાંચ ને એક, પાંચ ને એક, છ ઇલેક્ટ્રોન ગોઠવા. હવે જો કાર્બન જોડે બે ઓપ્શન, બંને ઓપ્શન હરખાય. કાર્બન જોડે બે ઓપ્શન, બંને ઓપ્શન હરખાય. કાં તો એ ચાર ચાર ઇલેક્ટ્રોન મેળવે. જો બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન? એક, બે, ત્રણ, ચાર. કાં તો એ ચાર મેળવી લે, એક, બે, ત્રણ, ચાર, તો નિયન જેવો બની જશે, અથવા તો ચાર ગુમાવી દે તો એ કા હિલિયમ જેવો બની જશે. ખબર પડી? કાં તો એ ચાર મેળવી લેશે અથવા તો ચાર ગુમાવી દેશે, બંને એના માટે સરખા. તો એની સંયોજકતા કેટલી થઈ જશે? ચાર. બોરોનની મેં સંયોજકતા ના કીધી ને, બોરોનની સંયોજકતા ત્રણ, બોરોનની સંયોજકતા ત્રણ, કાર્બનની સંયોજકતા ચાર. કેટલી સંયોજકતા? ચાર. કારણ કે જો કાં તો ચાર મેળવશે અથવા ચાર ગુમાવશે, બંને એના માટે સિમ્પલ જ છે, સરખું જ છે. રાઈટ? એની સંયોજકતા કેટલી થઈ જશે? કા ચાર. કાર્બન પછી શું આવે છે? નાઇટ્રોજન. કાર્બન પછી આવે છે નાઇટ્રોજન. નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક સાત, ઇલેક્ટ્રોન સાત, બે ગોઠવ્યા, ત્રણ ચાર અને પાંચ ગોઠવાઈ ગયા, સાત સાત થઈ ગયા ઇલેક્ટ્રોન. હવે નાઇટ્રોજન જોડે બે ઓપ્શન, કયા બે ઓપ્શન છે જો ધ્યાનથી. કાં તો એ શું કરે? ત્રણ ઇલેક્ટ્રોન મેળવી લે, કારણ કે એક બે ત્રણ ચાર પાંચ, પાંચ છે, ત્રણ ઇલેક્ટ્રોન મેળવી લે તો આઠ થઈ જશે, નિયોન જેવી રચના બની જશે. અથવા તો બીજો ઓપ્શન એ છે કે એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ઇલેક્ટ્રોન ગુમાવી દે અને હિલિયમ જેવો બની જાય. કયું સિમ્પલ લાગે? પાંચ ગુમાવા કે ત્રણ મેળવવા? લોસ કોઈ ખાય ના, લોસ કોઈ ખાય નહીં, બધા સિમ્પલ રાસ્તો જ અપનાવે. તો આ પણ શું કરશે? ત્રણ ઇલેક્ટ્રોન મેળવશે અને નિયોન જેવો બની જશે. એ હિલિયમ જેવો બનશે નહીં, કારણ કે એવું તો થોડી નુકસાનીનો ધંધો કોણ કરે, બરાબર ને? રાઈટ? તો શું થઈ જશે? ત્રણ એની સંયોજકતા થઈ જશે. ત્રણ ઇલેક્ટ્રોન મેળવશે તો શું થઈ જશે? નિયોન જેવી સ્થાયી રહેશે. જે સિમ્પલ જે નજીક હોય એ તરફ જ આપણે જઈએ ને, દૂર તરફ થોડી જવાનું. રેડી? ચલો, નિયોન. નિયોન પછી શું આવે છે? ઓક્સિજન. નિયોન પછી શું આવે છે? ઓક્સિજન. તો ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક સાત, ઇલેક્ટ્રોન સોરી પરમાણુ ક્રમાંક આઠ, ઇલેક્ટ્રોન આઠ. ગોઠવી નાખીએ તો બે અહીં કને છ અહીં કને. હવે જો ઓક્સિજન જોડે ફરીથી બે ઓપ્શન, કાં તો છ ઇલેક્ટ્રોન ગુમાવે અથવા તો બે મેળવે. તો સિમ્પલ કયું? બે મેળવે એ સિમ્પલ હે. તો એની સંયોજકતા કેટલી થઈ જશે? સંયોજકતા થઈ જશે બે. પછી વાત કરીએ ફ્લોરિન. ફ્લોરિન ફ્લોરિન ફ્લોરિનની સંયોજકતા ગોતી લઈએ. ફ્લોરિનનો પરમાણુ ક્રમાંક સાત, સોરી નવ, ફ્લોરિનનો પરમાણુ ક્રમાંક નવ, ઇલેક્ટ્રોન નવ, ગોઠવી નાખીએ. બે અહીં ગોઠવ્યા અને બીજો અહીં ક્યાં ગોઠવીશું? અહીં ગોઠવીશું. હવે જો ફ્લોરિન જોડે ફરીથી બે ઓપ્શન, કયા બે ઓપ્શન? કાં તો એ બારના આ સાત ઇલેક્ટ્રોન ગુમાવે અને હિલિયમ જેવો બની જાય. બીજો ઓપ્શન એ છે કે બહારના સાત ઇલેક્ટ્રોન રહેવા દે ને એક ઇલેક્ટ્રોન ચાક બહારથી મેળવી લે અને નિયોન જેવો બની જાય. કયો સિમ્પલ રસ્તો છે એમ જોડે? રસ્તો કયો સિમ્પલ? તો આ સિમ્પલ રસ્તો હોય ને, એક ઇલેક્ટ્રોન ખાલી મેળવી લે તો એ શું બની જશે? નિયોન જેવો બની જશે. તો એની સંયોજકતા થઈ જશે એક. તો બરાબર, સંયોજકતા વિશે ટૂંકમાં ખબર પડી કે જેટલા ઇલેક્ એને સ્થાયી રચના પ્રાપ્ત કરવા માટે જેટલા ઇલેક્ટ્રોન મેળવે અથવા ગુમાવે એની સંખ્યાને એની સંયોજકતા કહેવાય. રેડી? તો આ થઈ ગઈ ફ્લોરિનની સંયોજકતા. ફ્લોરિન પછી હવે આવે છે નિયોન. નિયોનની તો ખુદ એની સંયોજકતાની વાત કરીએ તો એને જીરો ઇલેક્ટ્રોનની જરૂરિયાત છે, કોઈ મેળવવા નથી, ગુમાવવાની જરૂર નથી, સંયોજકતા જીરો. રેડી? ચલો, હવે હિલિયમને એમ ઘૂસી દઈએ, કારણ કે હિલિયમ બહુ પાછળ જતો રહ્યો. તો હિલિયમ નિયોન પછી હવે શું આવે છે? આર્ગોન આવે છે. નિયોન એક, બે, આર્ગોન એક, બે, રેડી. ચલો લખી દઈએ. નિયોનનો પરમાણુ ક્રમાંક દસ, ઇલેક્ટ્રોન દસ, સોરી રેડ નહીં બ્લુ, દસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આનો અઢાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર એન્ડ અઢાર. રેડી? તો આ થઈ ગયો આર્ગોન. આ શું થઈ ગયો? નિયોન. તો હવે આપણે આવીએ સોડિયમ ઉપર, બરાબર? સોડિયમની સંયોજકતા જોઈ લઈએ. તો સોડિયમ એક, બે અને આ ત્રણ. રેડી? સોડિયમનો પરમાણુ ક્રમાંક અગિયાર, ઇલેક્ટ્રોન અગિયાર ગોઠવીએ તો બે ઇલેક્ટ્રોન આયકન ગોઠવાશે, બરાબર? અને બીજું બીજા કેટલા આયકન આઠ ગોઠવાશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો આઠ ને બે દસ, દસ ને એક આયકન અગિયારમાં અહીં ગોઠવાશે. રેડી? આવી રીતે ગોઠવવાનું ખબર પડે ને, મેં પાછળ શીખવાડેલું આ બધું જોઈ લેજો વિડીયો, ખબર નહીં પડે. તો આવી રીતે ગોઠવ્યું. હવે સોડિયમ જોડે બે ઓપ્શન છે. કયા બે ઓપ્શન? કાં તો એ સાત ઇલેક્ટ્રોન મેળવે અને આર્ગોન જેવો બની જાય, કારણ કે આર્ગોનની રચના સ્થાયી છે. અથવા તો બીજો ઓપ્શન એ છે કે એક ઇલેક્ટ્રોન ગુમાવે નિયોન જેવો બની જાય. સિમ્પલ રસ્તો કયો? એક ઇલેક્ટ્રોન ગુમાવો તો એની સંયોજકતા કેટલી થઈ જશે? એક. એક એની સંયોજકતા થઈ જશે કોની? સોડિયમ. ઓકે, સોડિયમ પછી હવે આપણે જોઈએ સોડિયમ પછી હવે મેગ્નેશિયમ. ચલો, મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક બાર, ઇલેક્ટ્રોન બાર, તો બાર ઇલેક્ટ્રોન હશે. તો ચલો ફરીથી આનો જોડે બે ઓપ્શન હે, શું? કાં તો બે ઇલેક્ટ્રોન ગુમાવે નિયોન જેવો બની જાય. જો નિયોન જેવો બની જશે ને આ કક્ષા દૂર થઈ જશે, અહીંથી નિયોન જેવો બની રચના બની જાય. જો કાં તો બે ઇલેક્ટ્રોન ગુમાવે નિયોન જેવો બની જાય, અથવા તો છ ઇલેક્ટ્રોન મેળવી આર્ગોન જેવો બની જાય. સિમ્પલ કયું? બે ઇલેક્ટ્રોન ગુમાવા, તો બે એની સંયોજકતા થઈ જશે કોની? મેગ્નેશિયમ. ચલો મેગ્નેશિયમ પછી આવે છે એલ્યુમિનિયમ. મેગ્નેશિયમ પછી આવે છે એલ્યુમિનિયમ. ચલો એલ્યુમિનિયમ આવે છે, તો એલ્યુમિનિયમની સંયોજકતા, એલ્યુમિનિયમ પરમાણુ ક્રમાંક તેર, ઇલેક્ટ્રોન તેર, તેરે તેર ગોઠવેલા છે. અને હવે જોડે એની જોડે બે ઓપ્શન છે. કયા બે ઓપ્શન? કાં તો એ શું કરે, પાંચ ઇલેક્ટ્રોન મેળવે અને આર્ગોન જેવો બની જાય, અથવા તો ત્રણ ઇલેક્ટ્રોન ગુમાવે નિયોન જેવો બની જાય. તો કયો ઓપ્શન સિમ્પલ છે? ત્રણ ઇલેક્ટ્રોન ગુમાવે નિયોન જેવું બનવું, તો એની સંયોજકતા કેટલી થઈ જશે? ત્રણ. રેડી? એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ પછી શું આવે છે? સિલિકોન. એલ્યુમિનિયમ પછી શું આવે છે? સિલિકોન.
સિલિકોન. હવે જો સિલિકોનની અંદર શું છે? સિલિકોનનો પરમાણુ ક્રમાંક ચૌદ, ઇલેક્ટ્રોન ચૌદ ગોઠવેલા છે. હવે જો સિલિકોન જોડે કાર્બન જેવું જ થશે. કેમ? કારણ કે જો સિલિકોન જોડે શું હોય? એક, બે, ત્રણ, ચાર, બારે છેલ્લે ચાર ઇલેક્ટ્રોન હોય. હવે જો એ ચાર ઇલેક્ટ્રોન મેળવશે તો આર્ગોન જેવો થઈ જશે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, એક, બે, ત્રણ, ચાર, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ થઈ જશે ને. ચાર ઇલેક્ટ્રોન હજી મેળવશે તો બાર આઠ ઇલેક્ટ્રોન થઈ જશે અને આર્ગોન જેવી રચના મળી જશે, તો એને સ્થાયી રચના મળી જશે. અથવા તો એ શું કરશે? એક, બે, ત્રણ, ચાર, ચાર ઇલેક્ટ્રોન ગુમાઈ દેશે, નિયોન જેવો બની જશે. તો એની જોડે બંને ઓપ્શન સરખા જ છે, તો એની સંયોજકતા કેટલી થશે? ચાર થશે. કેટલી થઈ જશે? ચાર. કાર્બન જેવી જ, કાર્બનને ચાર થઈ હતી ને. રેડી? સંયોજકતા એની કેટલી થઈ જશે? ચાર. રેડી? ચલો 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 આગળ. સિલિકોન પછી ફોસ્ફરસ, સિલિકોન પછી ફોસ્ફરસ. ચલો તો ફોસ્ફરસનું જોઈએ તો ફોસ્ફરસનો પરમાણુ ક્રમાંક પંદર, ઇલેક્ટ્રોન પંદર ગોઠવેલા છે. હવે આની જોડે ફરતી બે ઓપ્શન, કાં તો પાંચ ઇલેક્ટ્રોન ગુમાઈ દે અને નિયોન જેવો બની જાય, અથવા તો ત્રણ ઇલેક્ટ્રોન મેળવી અને આર્ગોન જેવો બની જાય. સિમ્પલ કયું? ત્રણ ઇલેક્ટ્રોન મેળવવા, તો ત્રણ એની શું થઈ જશે? સંયોજકતા. કોની? ફોસ્ફરસની. રેડી? ચલો ફોસ્ફરસ પછી આગળ છે સલ્ફર. સલ્ફરનો પરમાણુ ક્રમાંક સોળ, ઇલેક્ટ્રોન સોળ, ગોઠવી નાખીએ. ચલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે બારે છ ઇલેક્ટ્રોન હે. ફરીથી ઓક્સિજન જેવું, ઓક્સિજનને બારે છ ઇલેક્ટ્રોન હતા અને બારે છ ઇલેક્ટ્રોન. આની જોડે બે ઓપ્શન છે, કાં તો છ ઇલેક્ટ્રોન ગુમાવી અને નિયોન જેવી રચના મેળવી લે, અથવા તો બે ઇલેક્ટ્રોન મેળવી આર્ગોન જેવી રચના બનાવે. તો ઓપ્શન કયો? સિમ્પલ, બે ઇલેક્ટ્રોન મેળવી લે ને, છ ઇલેક્ટ્રોન થોડી ગુમાવવાના હોય, તો બે ઇલેક્ટ્રોન મેળવી લેશે તો બે એની શું થઈ જશે? સંયોજકતા થઈ જશે. કોની? સલ્ફર. સલ્ફર પછી હવે આવે છે ક્લોરીન. શું આવે છે? ક્લોરીન. સલ્ફર પછી આવે છે ક્લોરીન. ક્લોરીનનો પરમાણુ ક્રમાંક સત્તર, ઇલેક્ટ્રોન સત્તર, ગોઠવી દઈએ તો સૌથી બહારની કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન, મેં મેક્સિમમ તો અઢાર હમાય, ખબર ને મેં સમજાયેલું, પણ આઠથી સ્થાયીતા આવી જાય છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત ગોઠવાયેલા છે. તો હજી એક લેશે તો એને આર્ગોન જેવી રચના પ્રાપ્ત થઈ જશે, અથવા તો સાત ગુમાવશે તો નિયોન જેવી રચના પ્રાપ્ત થશે. પણ એ તો એ કરશે નહીં, કારણ કે સાત ઇલેક્ટ્રોન કોણ ગુમાવે? એના કરતાં એક મેળવી લે ને, તો એક મેળવી લેશે તો આર્ગોન જેવી રચના પ્રાપ્ત થશે, તો એક એની શું થઈ જશે? સંયોજકતા થઈ જશે. કોની? ક્લોરીન. ક્લોરીન પછી આવે છે આર્ગોન. તો આર્ગોનની સંયોજકતા તો આ રહી. આર્ગોનમાં તો એક ઇલેક્ટ્રોન મેળવવાની જરૂર નહીં, ગુમાવવાની જરૂર નહીં, જીરો સંયોજકતા, અંડા. રેડી? ચલો તો આ થઈ ગયું આર્ગોન. હવે એના પછી આર્ગોન પછી આવે છે પોટેશિયમ, સોરી હા પોટેશિયમ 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 પોટેશિયમ. તો પોટેશિયમનું જોઈ લઈએ, એક, બે, ત્રણ એન્ડ ચાર.
ચલો, ઓલું ભૂસી ના આવે તો સારું હતું ને. ચલો, પોટેશિયમ તમે સમજી લેજો ને, પોટેશિયમ બધા અંદર ભરેલી, છેલ્લે બાર એક હોય, બરાબર? કારણ કે લખતો ને વાર લાગી જાય. સૌથી છેલ્લે બાર એક ઇલેક્ટ્રોન હે. હવે એની જોડે બે ઓપ્શન છે, કાં તો એ શું કરે, આ છેલ્લી કક્ષા છે એની અંદર કેટલા આપણે બત્રીસ ઇલેક્ટ્રોન, હવે એટલા બધા ઇલેક્ટ્રોન ક્યાં ક્યાં મેળવવા છે? એના કરતાં એક ઇલેક્ટ્રોન ગુમાવી અને આર્ગોન જેવી રચના સિમ્બલ મળી ના જાય, એક ઇલેક્ટ્રોન ખાલી ગુમાવવાનો હોય તો પોટેશિયમની સંયોજકતા થઈ જશે એક. એવી રીતે કેલ્શિયમની વાત કરીએ તો કેલ્શિયમની અંદર બે ઇલેક્ટ્રોન હોય છે. હવે જો એ બત્રીસ ઇલેક્ટ્રોન મેળવે એના કરતાં બે ઇલેક્ટ્રોન ગુમાવી દે તો સારું ને, તો બે એની શું થઈ જશે? સંયોજકતા થઈ જશે. યાદ રાખજો, કેલ્શિયમની સંયોજકતા બે, પોટેશિયમનું એક. રેડી થઈ ગયું કામ? ઓકે, વીસે વીસ પરમાણુની સંયોજકતા આવી ગઈ આપણે. ચલો, તો હવે સંયોજકતાનો થોડોક તમને ઉપયોગ સમજાવી દઉં, બરાબર? જે કદાચ તમે ત્રીજા પાઠની અંદર યુઝ કરી શકશો એમ. ચલો સમજીએ. જેમ કે હું એક ખાલી પ્રશ્ન બનાવું, જો કાર્બન અને હાઇડ્રોજન સંયોજાય કયું સંયોજન બનાવશે? તો જો હવે જોજો ધ્યાનથી ધ્યાનથી. ચલો, કાર્બન અને હાઇડ્રોજન આપણે કીધું હોય, કાર્બન અને શું કીધું? હાઇડ્રોજન. જોજો ધ્યાનથી, કાર્બન અને હાઇડ્રોજન સંયોજાઈને કયું સંયોજન બનાવશે? તો મને એક વસ્તુ કહો, કાર્બન, કાર્બનની સંયોજકતા, આઈકન કાર્બન લખ્યું, આઈકન હાઇડ્રોજન લખ્યું. કાર્બનની સંયોજકતા તો કે સર કાર્બનની સંયોજકતા ચાર, ઓકે. હાઇડ્રોજનની સંયોજકતા તો સર હાઇડ્રોજનની સંયોજકતા એક. હવે શું કરવાનું? ચોકડી મારવાની, આમથી આમ, આમથી આમ. કાર્બન સામે શું આવ્યો? એક, તો કાર્બનને એક રાખવાનું. હાઇડ્રોજન સામે શું આવ્યો? ચાર, તો હાઇડ્રોજનને આઇકન કરી નીચે ચોકડો લખી દેવાનો આટલે. તો આ થઈ ગયું, શું થઈ જશે? આ વસ્તુ બનશે. કાર્બન અને હાઇડ્રોજન સંયોજાઈ જશે તો આ સંયોજન બનશે. તમે આ લખી દો, તમારો જવાબ સાચો. કયું સંયોજન બનશે? સી એચ ફોર, જેને કહેવાય મિથેન. રેડી? આ સંયોજન બનશે. બીજું એક થોડુંક એક્ઝામ્પલ આપી દઉં. ચલો, નાઇટ્રોજન અને હાઇડ્રોજન સંયોજાય કયું સંયોજન બનાવશે? તો એક શું લખવાની? નાઇટ્રોજનની સંયોજકતા લખવાની તમારે. ચલો, નાઇટ્રોજન લખવાનું, એક શું લખવાનું? ઓક્સિજન લખવાનું. નાઇટ્રોજનની સંયોજકતા કેટલી? યાદ કરો, યાદ કરો, યાદ કરો, ત્રણ. ઓક્સિજન કે હાઇડ્રોજન, સોરી હાઇડ્રોજન. હાઇડ્રોજનની સંયોજકતા એક. ચોકડી કરવાની, આમથી આમ ચોકડી કરી તો નાઇટ્રોજન સામે શું આવ્યું? નાઇટ્રોજન સામે એક આવ્યું, તો નાઇટ્રોજનને કેટલા લખવાના? એક લખવાના. હાઇડ્રોજન સામે શું આવ્યું? ત્રણ આવ્યું, તો એન એચ થ્રી. તો શું બની જશે? એન એચ થ્રી, જેને શું કે એમોનિયા કહેવાય. શું કહેવાય? એમોનિયા, એન એચ થ્રી બને છે. તો આ સંયોજકતાનો યુઝ છે, ઉપયોગ થાય સંયોજકતાનો. રેડી? પછી બીજું એક હજી એક સંયોજન જોઈ લઈએ.
હાઇડ્રોજન અને ઓક્સિજન. તો ચલો હાઇડ્રોજન અને ઓક્સિજન. હાઇડ્રોજન સામે હાઇડ્રોજનની સંયોજકતા એક, ઓક્સિજનની સંયોજકતા બે. ચોકડી કરી દઈએ. હાઇડ્રોજન સામે શું આવ્યું? બે, તો એચ ટુ. ઓક્સિજન સામે શું આવ્યું? એક, તો એચ ટુ ઓ. પાણી બની ગયું. જો પાણીનું સૂત્ર યાદ છે? H two O. Ready? બની ગયું કે ના બની ગયું? ઓકે, તો હું દર વખતે હાઇડ્રોજન લઉં, બીજું કંઈક પરમાણુ લો. રેડી? જેથી તમને ખબર પડે. તમને એમ થશે કે દર વખતે શું હાઇડ્રોજન લઈ લે કરો, હવે બીજું કંઈક લો. તો બીજું લઈએ આપણે ફોસ્ફરસ અને ક્લોરીન. થોડુંક સમજો. ફોસ્ફરસ, ફોસ્ફરસનો આપણે જોઈએ કે એની સંયોજકતા કેટલી છે? તો કે ભાઈ ફોસ્ફરસની છે ત્રણ. રેડી? ક્લોરીનની એક. ચલો ચોકડી કરીએ તો પી એક આવશે, ફોસ્ફરસ એક, ક્લોરીન સામે કેટલા આવશે? ત્રણ. પીસીએલ થ્રી. બન્યું કે ના બન્યું? રેડી? તો આવી રીતે સંયોજકતાનો તમે યુઝ કરી શકો છો. ઓકે, તો અહીંયા આપણે આ ટોપિક કમ્પ્લીટ થાય છે. એના પછી આપણે નેક્સ્ટ બીજું ટોપિક છે લગભગ પરમાણુય ક્રમાંક. તો આશા રાખું છું તમને આ સંયોજકતાના કન્સેપ્ટની અંદર ખબર પડી હશે, તમે સમજ્યા હશો. જો ના સમજ્યા હોય તો કમેન્ટ સેક્શન અંદર પૂછી લેજો. તમે અહીંયા આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ thank you, આભાર, આવજો.